kheda જિલ્લાના કઠલાલમાં બે કોમ વચ્ચે જૂથ અથડામણની ઘટના સામે આવી છે અને આ ઘટનાથી સમગ્ર જિલ્લામાં ખળભળાહટ મચી ગયો છે અને કઠલાલમાં ભારે તંગદિલીની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આ ઘટનાના પગલે kheda જિલ્લા પોલીસ વડા, એલસીબી, એસઓજીની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે અને શું સમગ્ર ઘટના બની હતી આ બાબતને લઈને તપાસ તેજ કરી છે. ત્યારે શું કહી રહ્યા છે kheda જિલ્લાના પોલીસ વડા, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે kheda જિલ્લાના કઠલાલમાં શાંતિ ભંગ થાય તે પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં બે કોમના બે જૂથ સામ સામે આવી જતાની સાથે જ ભારે તંગદિલી વાતાવરણમાં સર્જાઈ હતી અને સામ સામે અથડામણની ઘટના સામે આવ્યા બાદ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. તો કે હાલ આ ઘટનાને લઈને જે વાત સામે આવી રહી છે, માત્ર સામાન્ય વાહનની આ જો કે આ જે સમગ્ર બાબત સામે આવી છે તેમાં સામાન્ય વાહનની ઓવરટેકિંગનો મામલો હતો અને આને જ લઈને વિવાદ છે તે ઉગ્ર બન્યો હતો, જેમાં એક પક્ષ દ્વારા બીજા પક્ષ સાથે બોલાચાલી કરી અને આ મામલે જોત જોતામાં મામલો ઉગ્ર બન્યો હતો અને ત્યારબાદ જૂથ અથડામણની ઘટના સામે આવી હતી. આ ઘટના બન્યા બાદ kheda જિલ્લા પોલીસ વડા સહિત Kheda crime branch, Kheda S O G સહિતની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને હાલ સમગ્ર ગામમાં પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તેને લઈને જે kheda જિલ્લાના પોલીસ વડા છે રાજેશ ગઢિયા, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજે સાંજે એક બનાવ એવો બનેલો કે જેમાં પીઠાઈ ટોલબુથ બાજુથી એક સતીશભાઈ ગોર કરીને જે છે એ અત્યારે કેસના ફરિયાદી છે, એ પોતાનું બાઇક લઈને આવતા હતા અને પાછળથી એક ફોર વ્હીલવાળાએ પોતે એક્ટિવા ધીમું ચલાવે છે બાઇક પોતાનું, એ બાબતે નજીકમાં ગાડી લાવી અને ગાળ દીધી. અને પછી આગળ જ્યારે બાઇક લઈને જતા હતા ત્યારે ખોખરવાડા પાટિયા જે ઓવરબ્રિજ છે ત્યાં ગાડીવાળાએ એક્ટિવા ઊભું રખાવી અને બીજા પાંચ સાત જણા આવી અને જે બાઇકવાળા ફરિયાદી છે હાલના કેસના એની જોડે લાપટ ઝાપટ કરી અને એની ફરિયાદ અત્યારે કાર્યવાહી ચાલુ છે. અને એ સિવાય અમુક ગામ કઠલાલની અંદર આ જે ઘટના બની ત્યારબાદ અમુક સંજોગો વસાત બંને કોમના ટોળાઓ ભેગા થયેલા અને તાત્કાલિક કપડવંજ ડીવાયએસપી, એલસીબી, એસઓજી અમે સૌ અધિકારીઓ અહીં પહોંચી અને બંને કોમના ટોળાઓને વિખેરેલા છે. એમાંથી હાઈવે ઉપર એક બાઇક જે છે, હજી સુધી બાઇક ઓળખાયું નથી, પરંતુ ટોળામાંથી અમુક અસામાજિક તત્વોએ એ બાઇકને સળગાવી દીધેલું અને તાત્કાલિક પોલીસે જે ટોળા વિખેરેલા અને હાલમાં બિલકુલ શાંતિ છે અને બાઇક જેનું સળગ્યું છે એ વ્યક્તિની તપાસ ચાલુ છે, કોણ છે એ, અને ભોગ બનનારની જે કંઈ ફરિયાદ હશે એ ફરિયાદ લેવામાં આવશે. અને જે વ્યક્તિ મૂળ જે ઘટનાની શરૂઆત થઈ સાંજે કે બાઇકની આગળ કાર ચાલકે ઓવરટેક કરવાની જે બાબત હતી એ બાબતની ફરિયાદ અત્યારે દાખલ થઈ રહી છે. આગળની તમામ કાર્યવાહી કાયદેસર રીતે થશે અને કોઈ પણ વ્યક્તિ કાયદાનો ભંગ કરવાની પ્રયત્ન કરશે તો એની વિરુદ્ધમાં સખતમાં સખત પગલાં લેવામાં આવશે.
સાહેબ, કોઈ પથ્થરમારો થયો, કોઈ વાહનોમાં તોડફોડ થયો, કોઈ બનાવ ખરો?
આ એક બાઇક સળગાવવાનો પ્રશ્ન અમારા ધ્યાને અત્યાર સુધી આવેલો છે. બાકી ટોળાઓ વિખેરેલા છે. અમારી બધાની ટીમ સાથે હતી અને બંને બાજુના ટોળાઓ વિખેરી અને હાલમાં ટાઉનમાં શાંતિ છે અને તમામ જગ્યાએ વ્યવસ્થિત રીતે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે.
તો કોઈ અટક અટક થઈ હોય એવું
સાહેબ, કયા કયા વિસ્તારોમાં કેટલો કેટલો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, કયા કયા વિસ્તારોમાં?
અત્યારે કપડવંજ ડિવિઝનના અલગ અલગ પોલીસ સ્ટેશનની પોલીસ છે, એલસીબી, એસઓજી છે, નડિયાદ ડિવિઝનની પોલીસ છે, હેડક્વાર્ટર છે અને ડીવાયએસપી ત્રણે ત્રણ છે અને અમારી તમામ બ્રાન્ચીસના અધિકારી છે. એટલે જેટલા જેટલા સેન્સિટિવ પોઈન્ટ છે તમામ જગ્યાએ બંદોબસ્ત ગોઠવી દીધો છે અને સવારથી જ સ્કીમ વાઇઝ વ્યવસ્થિત રીતે તમામ જગ્યાએ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે.
કઈ? રાઉન્ડ અપ કરે છે કોઈને?
સાહેબ, જે
એ અમારી ટીમો અત્યારે એક્ટિવ છે કે ફરિયાદની અંદર જેના જેના નામ છે અને જે સિવાય અમુકની માહિતી અમને મળેલી છે એ જે કોઈ અસામાજિક તત્વો છે એને રાઉન્ડ અપ કરી અને ધરપકડ કરી અને આગળની કાર્યવાહી થશે.
સાહેબ, ટીયર ગેસ પણ છોડવામાં આવે છે એવી માહિતી છે, સાચી વાત છે?
ના, અત્યારે એવા કોઈ બનાવ બનેલા નથી, કારણ કે જે ટોળા છે એને અમે અમારી રીતે પ્રાઇમરી રીતે જ એને વિખેરી દીધેલા હતા અને હાલમાં બિલકુલ શાંતિ છે, કોઈ જગ્યાએ ટોળાઓ નથી અને તમામ પોલીસ અત્યારે ફિલ્ડમાં છે.
સાહેબ, આજે ટોળા થયા છે, કોઈની પર્ટિક્યુલર ગાઈડલાઈન પાછળ હોય તો ઉશ્કેરવાનો પ્રયાસ થતો એવો મેસેજ મળ્યો છે.
હતા kheda જિલ્લાના પોલીસ વડા રાજેશ ગઢિયા, તેમના દ્વારા સમગ્ર ઘટનાને લઈને માહિતી આપવામાં આવી છે અને હાલ કોઈ પણ પ્રકારની કોઈ અનિચ્છનીય ઘટના છે તે kheda જિલ્લામાં ન બને તેના માટે પોલીસ દ્વારા પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે અને જે આખો સમગ્ર ઘટનાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે તે ઘટનામાં આજે જૂથ અથડામણનો મામલો સામે આવ્યો છે. તેમને જે રાયોટિંગ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને જે ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો તે ટોળાના અસામાજિક તત્વોની પણ શોધખોળ કરવામાં આવી રહી છે, તેમને આઈડેન્ટિફાય કરવામાં આવી રહ્યા છે અને kheda જિલ્લાના કઠલાલમાં કોમ્બિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે અને આ પ્રકારની ઘટના ભવિષ્યમાં ના બને અને લોકોને પણ શાંતિ જાળવવા માટે પોલીસ દ્વારા ખાસ અપીલ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.